હાય ફ્રેન્ડ્સ, એકદમ પોચા પોચા રૂ જેવા સરસ રીતે ફૂલેલા અને મોંમાં મૂકતા જ ખાનારા બોલી ઉઠે અરે વાહ. તો આજે આપણે બનાવીએ સેન્ડવિચ ઢોકળા. આ ઢોકળા સાથે કોઈ પણ જાતની ચટણીની પણ જરૂર નહીં પડે અને આ ઢોકળા આપણે ઓથેન્ટિક રીતે બનાવીશું. તો એકદમ સરસ બને છે, જુઓ કેટલા સરસ બન્યા છે. હવે અહીંયા એક વાટકી ચોખા લીધા છે, અડધી વાટકી ચણાની દાળ, પા વાટકી અડદની દાળ લીધી છે. તો બાસમતી રાઈસ સિવાય તમારે કોઈ પણ રાઈસ તમે લઈ શકો છો. દાળ ચોખાને મિક્સિંગ બાઉલમાં ભેગા કરી લઈએ અને આપણે પાણીથી વોશ કરી લઈશું. પાણી એડ કરી લઈએ. તો દાળ ચોખાને સારી રીતે ધોઈ અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. તો આ પ્રોસિજર છે એ તમારે ત્રણ વખત કરી લેવી, એટલે દાળ ચોખાની જે અશુદ્ધિઓ હોય એ નીકળી જશે. હવે અહીંયા એકથી દોઢ ગ્લાસ પાણી ઉમેરીશું. અહીંયા પાણીનું માપ કોઈ જરૂરી નથી, કારણ કે આપણે અંતે કાઢી જ નાખવાનું છે ચારેક કલાક પછી. તો દાળ ચોખા આ રીતે પલાળી લેવા અને પછી ઢાંકી એને ત્રણ ચાર કલાક માટે રહેવા દેવું. તો ત્રણ ચાર કલાકમાં સરસ દાળ ચોખા પલળી જશે. અહીંયા ચાર કલાક જેટલો સમય થયો છે અને દાળ ચોખા જુઓ એકદમ સરસ પલળી ગયા છે. દાળ ફૂલી ગઈ છે, મોટી થઈ ગઈ છે અને જુઓ કેવી સોફ્ટ થઈ ગઈ છે. તોડીને પણ બતાવું. હવે દાળ ચોખામાંથી પાણી કાઢી અને મિક્સર જારમાં લઈ લીધા. એની અંદર ચાર ટેબલ સ્પૂન ખાટું દહીં ઉમેરીશું. તો દાળ ચોખા છે એ એક જ બેચમાં પીસાઈ જશે. થોડું પાણી ઉમેરી ઢાંકણ બંધ કરી બ્લેન્ડ કરી લઈએ. તો અહીંયા બ્લેન્ડ કરતી વખતે વચ્ચે વચ્ચે થોડું થોડું પાણી ઉમેરતા જવું. તો ટોટલ અહીંયા અડધી વાટકી કરતાં થોડુંક ઉપર પાણી એડ થયું અને દાળ ચોખા સરસ રીતે પીસાઈ ગયા છે. હવે એને જો આ રીતના દરદરું રહેશે. હવે એને સાંકડા વાસણમાં લઈ લઈએ. સાંકડા વાસણમાં લેવાથી આથો જલ્દી આવે છે. તો હું હંમેશા આ રીતે દૂધિયામાં લેતી હોઉં છું, કારણ કે એનું ઢાંકણ સારી રીતે બંધ થાય. અને એની અંદર આપણે અહીંયા સાત આઠ દાણા મેથીના એડ કર્યા છે. મિક્સ કરી લેવાના છે સ્પૂનથી. ઢાંકણ બંધ કરી લઈએ અને એને તડકામાં છ સાત કલાક માટે રહેવા દઈશું. તો આ રીતે દૂધિયામાં લીધું તો જુઓ આથો પણ સરસ આવ્યો છે અને માટી ઉડવાના પણ ચાન્સ ના રહે, સારી રીતે દૂધિયું બંધ થાય એટલે. તો અહીંયા સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી હવે અડધો ટેબલ સ્પૂન આદું, મરચાં અને કોથમીરની પેસ્ટ વાટીને ખલમાં જ વાટીને લીધી છે અને કોથમીર આ રીતે સમારીને પણ લેવાની છે બે ત્રણ ટેબલ સ્પૂન. પા ટીસ્પૂન હળદર નાખીએ.
હવે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તો મેં એક ટીસ્પૂન અને ચપટી વધારે એટલું મીઠું લીધું છે. થોડું પાણી નાખી મિક્સ કરી લેવાનું છે. તો મીડિયમ એવું બેટર તૈયાર થઈ ગયું છે, આ રીતનું રહેશે. હવે એની અંદર એક ટીસ્પૂન જેટલું ઓઇલ નાખી દેવાનું છે. મિક્સ કરી લઈએ. ઓઇલ નાખવાથી એકદમ જાળીદાર ઢોકળા બનશે અને ખાવામાં ડૂચા નહીં વળે. હવે ખલની અંદર પંદરથી વીસ કળી લસણ લઈએ. તેની અંદર અડધી ટીસ્પૂન મીઠું, ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર, તો કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. અહીંયા એક ટીસ્પૂન ખાંડ એડ કરીશું. જો ગળપણ વધારે પસંદ હોય તો તમે અડધી ટીસ્પૂન મીન્સ દોઢ ટીસ્પૂન ખાંડ લઈ શકો છો. તો એક ટીસ્પૂનથી મીડિયમ એવું એનું ટેસ્ટ બેલેન્સ થશે. તો આપણે વાટી લીધું, ત્યાં ચટણી તૈયાર. આ બાજુ સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. તો અઢી ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે ચટણી વટાઈ ગઈ છે, પાણી ગરમ કરવા મૂક્યું છે અને આ બાજુ બેટરમાંથી બે બેટર આપણે એક સરખા કરવાના છે અને જે દૂધિયાવાળું બેટર છે એ ઓછું રાખવાનું છે. તો આ બે બાઉલ ભરાશે એ સાડા ત્રણ સાડા ત્રણ ચમચાના ભરીશું. તો તમારે એટલું ધ્યાન રાખવાનું કે બે બેટર છે એ એક સરખા હોવા જોઈએ અને જે દૂધિયાવાળું છે એ આપણે ત્રણ ચમચા ભરીને થાય છે માપ, એ ઓછું રાખવાનું છે. એની અંદર લસણની ચટણી આ એડ કરી લેવાની. ખલમાં થોડું પાણી નાખી આ રીતે મિક્સ કરી અને આમાં નાખી દઈશું એટલે સારી રીતે ચટણી મિક્સ થાય. જો પાણી નહીં નાખો તો સારી રીતે મિક્સ નહીં થાય. તો પાણી પણ વધારે ના પડવું જોઈએ, નહીં તો બેટર વધારે ઢીલું થઈ જશે. તો સારી રીતે એકદમ આ મિક્સ થઈ ગયું છે. તો જે અહીંયા બે એક સરખા બેટર છે અને એક ઓછું છે એ વચમાં લેયર થશે. તો અહીંયા એક મોટી થાળી લીધી છે. તમે સ્ટીમર સાથે પ્લેટ આવે છે એમાં પણ બનાવી શકો છો. તો થાળીને ઓઇલથી ગ્રીસ કરી લઈશું. થાળી મોટી છે એટલે મારે એક જ વારમાં ઢોકળા બની જશે. હવે અહીંયા બેટરની અંદર પા ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ એડ કર્યો છે અને એની અંદર એક ટીસ્પૂન પાણી નાખી અને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા ઘરનો જે ખાવાનો કુકિંગ સોડા, મીઠો સોડા હોય એ જ મિક્સ કર્યો છે. સારી રીતે મિક્સ કરી અને આમાં થાળીમાં લઈ લઈશું.
તો આ રીતે ફેલાવી લેવાનું છે. ફેલાવી દીધું છે. હવે અહીંયા સ્ટીમરમાં સ્ટેન્ડ મૂકીશું, એની ઉપર કાંઠીલો મૂકી દઈએ અને થાળીને ગોઠવી દેવાની છે. ઢાંકી ચારેક મિનિટ થવા દઈશું હાઈ ફ્લેમ ઉપર. જ્યારે થાળી મૂકો ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખજો, નહીં તો વરાળ હાથ ઉપર આવશે. ચાર મિનિટમાં અહીંયા થોડા થઈ ગયા છે. હવે આપણે અહીંયા જે લસણવાળી પેસ્ટવાળું બેટર તૈયાર કર્યું છે એમાં પાંચ ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા એડ કર્યો, એક ટીસ્પૂન પાણી એડ કરી મિક્સ કરી લેવાનું છે અને આ બેટર છે એનું લેયર વચમાં રહેશે. તો આ રીતે વચમાં લેયર કરી દઈએ. ગેસની ફ્લેમ સ્લો કરી છે અને એને ફેલાવી દેવાનું છે. તો હલકા હાથે ચમચાથી આ રીતે ફેલાવી દઈશું અને હવે ઢાંકણ ઢાંકી એને પણ ચાર મિનિટ થવા દેવાનું છે હાઈ ફ્લેમ ઉપર. અને જુઓ, અહીંયા બધું જ બેટર એકદમ પરફેક્ટ માપ સાથે બન્યું હતું. તો ઢાંકી અને ચાર મિનિટ થવા દીધું જો. અને હવે આપણે જે ત્રીજું બેટર બચ્યું છે એમાં પા ટીસ્પૂન કુકિંગ સોડા એડ કરી અને એક ટીસ્પૂન પાણી નાખી મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ ગયું છે. હવે એનું પણ લેયર કરી લઈએ. એટલે આ રીતે આપણે ત્રણ લેયર કર્યા. તો ઉપર એકદમ એનું પણ પરફેક્ટ માપ છે. જો આ રીતે બનશે અને એક જ થાળીમાં, મોટી થાળીમાં આ રીતે તૈયાર થઈ જશે. ઢાંકણ ઢાંકી દેવાનું છે. પહેલાં તો આપણે સફેદ તલ સ્પ્રિંકલ કરી લઈએ અને ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈએ. તો ઓપ્શનલ છે, તમારે કરવા હોય તો કરવાના. ઢાંકણ ઢાંકી અને બાર મિનિટ હાઈ ફ્લેમ ઉપર થવા દેવાનું છે. તો બાર મિનિટમાં એકદમ સોફ્ટ એવા અને સરસ ચડી ગયા છે. જો નાઈફ નાખી આ રીતે ચેક કરી લેવાનું, સાફ આવે છે. તો ઢોકળા અહીંયા તૈયાર થઈ ગયા છે, કાઢી લઈશું. ઉપરથી સિંગ તેલ લગાવી લેવાનું છે આ રીતે અને ઠંડા થાય એટલે કટ કરવાના છે. તો અહીંયા ઠંડા થયા એટલે હવે ચારે બાજુથી આ રીતે નાઈફથી ઉખાડી અને કટ કરી લઈશું. તો અહીંયા સ્ક્વેરમાં હું કટ કરી રહી છું, તમને મનગમતા શેપમાં તમે કટ કરી શકો છો.
તો આ ઢોકળા છે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જો લુકમાં પણ કેટલા સરસ લાગે છે, એકદમ ફાઇન એનો લુક આવે છે આ રીતે. જો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા ટેસ્ટી બને છે. તો અહીંયા ઢોકળાને બધાને કાઢી લીધા અને હવે તડકા પેનની અંદર તેલ ગરમ કરવા મૂકી દઈએ દોઢ ટીપડી જેટલું. તેની અંદર એક ટીસ્પૂન રાઈ એડ કરીએ, બે ચપટી હિંગ નાખીશું અને ગેસની ફ્લેમ બંધ કરી એક ટેબલ સ્પૂન સફેદ તલ નાખી અને આ વઘારાની ઉપર નાખીશું. તમને જો મીઠા લીમડાના પાન આમાં ગમતા હોય તો નાખી શકો છો. ઉપરથી લીલા ધાણા. તો હવે આપણે સર્વ કરી લઈએ સેન્ડવિચ ઢોકળાને. સો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવા સેન્ડવિચ ઢોકળા તૈયાર થઈ ગયા છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને જણાવો કમેન્ટ્સ કરીને કે કેવા લાગ્યા.